મિત્રો, દેશની બરબાદીના કારણોમાં સરકારી સંસ્થાઓ સમાનતા અને સ્વતંત્રતા પર કબજો જમાવી એનો કોઈ એક પક્ષ માટે ઉપયોગ થઈ રહ્યો છે એ પણ છે એ પણ જવાબદાર છે, બરાબર? વર્તમાન સમયમાં વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન ખુદ અનુભવ. સત્યનું પહેલું સ્વાગત તો હંમેશા વિરોધ અને દલીલથી જ થાય છે. સાચું કહ્યું ને? હા કે ના? ફરીથી લખું છું. ચાર પ્રકારની કોર્ટો શા માટે? નીચલી કોર્ટ આપેલ ચુકાદો ઉપરની કોર્ટ બદલી નાખે ત્યારે નીચલી કોર્ટ ખોટો ચુકાદો આપ્યો તેનું તેનું શું? ગરીબ માણસ, સામાન્ય માણસને ઉપલી કોર્ટે જઈ ન શકે, એથી ખોટા ચુકાદાની સજા ભોગવે. આપણો દેશ ભારત વિજ્ઞાન ટેકનોલોજીના આધારે ચંદ્ર સુધી પહોંચી ગયો, પણ સામાન્ય નાગરિકોને ઝડપથી ન્યાય મળે એવી વ્યવસ્થામાં પછાત રહ્યો. નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવામાં પછાત રહ્યો. કારણ સત્તાખોર, સત્તા સ્વાર્થી રાજકીય પક્ષો છે. મિત્રો, આ દેશમાં મોટામાં મોટી જો સુધારો લેવો હોય ને તો રાજકીય પક્ષોની અંદર લેવાની જરૂર છે. દાખલા તરીકે આપણી આજુબાજુ ચૂંટાયેલા સરપંચથી કરી અને તમામ ચૂંટાયેલા રાજકીય મોટા પક્ષો, શાસન, ધારાસભ્યો, મુખ્યમંત્રીઓ, આ બધાની જવાબદારી નક્કી કરવામાં આવે. જવાબદારી લઈ શકે તો જ ચુનાવનું ફોર્મ ભરે, નહીંતર સ્વેચ્છાએ રાજીનામું આપી દે. જય હિન્દ, જય ભારત.